રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓ પર નિવેદન આપ્યું છે ત્યારે તેને લઈ વિવાદ થમવાનું નામ પણ નથી લઈ રહ્યો. Kutch કરણી સેના મીડિયા પ્રભારીએ પ્રતિક્રિયા આપી છે. ભાજપે નારી શક્તિનું અપમાન કર્યું હોવાની વાત રાનુભા જાડેજાએ કરી છે. રાહુલ ગાંધીએ જે કહ્યું તેનાથી અમારે કોઈ મતલબ નથી, એ પ્રકારની વાત પણ તેમણે કરી. સાથે કહ્યું કે રૂપાલાએ અમારી અસ્મિતાનું અપમાન કર્યું છે. રૂપાલાએ નારી શક્તિ અને ક્ષત્રિયોનું અસ્મિતાનું અપમાન કર્યું હોવાની વાત તેમણે કરી.
ભારતીય જનતા પાર્ટીના મિત્રોને હું કહેવા માંગુ છું કે અત્યારે રાહુલ ગાંધીના વિડીયા ઉપર આટલો તમે એવો કરો છો, પરંતુ તમે અમારી નારી અસ્મિતા ઉપર જ્યારે રૂપાલાએ ચોટ પહોંચાડી ત્યારે તમે ક્યાં ગયા હતા? કેમ મૌન રહ્યા હતા? જેમ દ્રૌપદી હરણ થયું તેમ ધૃતરાષ્ટ્ર અને દુશાસન જેવા અનેક ભીષ્મ પિતા જેવા લોકો મૌન રહ્યા હતા, એ આપ સૌને ખ્યાલ છે ને? આ બાબતમાં પણ તમે ભારતીય જનતા પાર્ટીવાળાએ એ જ ભૂમિકા નિભાવી છે. દિલ્હીના નેતૃત્વે દુશાસન અને ધૃતરાષ્ટ્રની જેમ, પિતામહ ભીષ્મની જેમ તમે અમારી નારીનું અપમાન થયો ત્યારે માત્ર મૌન રહ્યા છો. જે તે વખતે પણ એમની ગલતી એટલી જ હતી, ભીષ્મ પિતા અને ધૃતરાષ્ટ્રને એમની એ મૌન રહ્યા હતા અને તમે પણ મૌન રહ્યા છો. ત્યારે એમનો વધ કરવામાં આવ્યો હતો, તો અત્યારે તમે મૌન રહ્યા છો ને એની સજા તમને મળશે, કારણ કે નારીનું અપમાન છે, આ ભારતની ભૂમિ છે, ક્યારે સહન ન કરે. ત્યારે આવનારી 7 તારીખમાં અને જે જે વિવિધ જગ્યાઓએ જે મતદાન થઈ ગયા છે કે હવે થવાના છે, ત્યાં ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજોની સાથે રહીને તમે ને લોકશાહીમાં મતદાન એ મહત્વની ભૂમિકા હોય છે અને અમે મતદાનથી એ શસ્ત્ર બનાવીને તમારો સમગ્ર ભારત દેશમાંથી જાકારો આપવાનું કામ આ ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજો કરશે.
એવું છે કે જ્યાં પાંચમી, છઠ્ઠી કે સાતમી પેઢીએ ક્યાંક રાજા રજવાડાઓના અમે એના વંશજો જ છીએ. એટલે આ અમારા જે વડવાઓના જે આજે રૂપાલા સાહેબે કર્યું, અવારનવાર હરેક બધા રાજકારણીઓ આજ અમારો જ જે વિરોધ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક અમારા જ વિશે ટીકા ટિપ્પણી કરી રહ્યા છે. તો આ કોઈ મોટું ષડયંત્ર લાગે છે અમને કે અમને બદનામ કરવામાં માંગે છે કે રાજપૂત સમાજને એક નીચો બતાવવામાં માંગે છે, જ્યારે કે બધા સમાજમાં ક્ષત્રિય સમાજનું એક ઊંચું સ્થાન છે. એની જગ્યાએ અમારું સ્થાન નીચે પાડવા માટે આ લોકોના બધાના પ્રયત્નો છે. એટલે જે રાહુલ ગાંધીએ કીધું છે એનો પણ હું વિરોધ કરું છું. અન્ય કોઈએ કીધું હોય, કોઈ અમારા રાજા રજવાડા વિશે, તો એનો પણ અમે ક્ષત્રિય તરીકે એક વિરોધ કરીએ છીએ. એવું નથી કે વ્યક્તિગત એકનો કરીએ છીએ. પણ રાહુલ ગાંધીએ જે કીધું કે રાજા રજવાડાઓ બધા તાકાતથી ઝૂંટવી લેતા અને ઉપાડીને લઈ જતા, જમીન કોઈ ઉપાડીને લઈ જવા જેવી વસ્તુ નથી, એ ઉપાડીને ઝૂંટવીને લઈ જતા. એટલે આવું જે કીધું છે એના વિશે અત્યારે અમે કલેક્ટર સાહેબને એક આક્ષેપ પત્ર આપવામાં આવ્યા છીએ અને એ અમે રજૂઆત કરશું. અને બાકી આના વિશે અમે હવે વિચારી અને અમારી કરણી સેના અને ક્ષત્રિય સમાજ બધા ભેગા બેસી અને આના વિશે પણ વિચારીને આંદોલન કરશું.
પરસોત્તમ રૂપાલાનું ફોર્મ પરત ખેંચવામાં નથી એવું ચૂંટણી લડી રહ્યા છે, તો હવે ક્ષત્રિય સમાજ કોની સાથે?
હવે એ તો વિચારવાનું છે કે પરસોત્તમ રૂપાલા સાહેબે ફોર્મ પાછું નથી ખેંચ્યું ત્યારે એક તો એમના વિશે આંદોલન હાલે છે, ત્યારે હવે રાહુલ ગાંધીએ કર્યું તો અમારે જાવું તો જાવું ક્યાં?
કરણી સેનાના જે પ્રદેશ અધ્યક્ષ છે તે જાહેર મંચ ઉપરથી કોંગ્રેસને મત આપવાની વાત કરી રહ્યા છે, શું કહેશો આને લઈને આપ?
મહિપાલસિંહ મકરાણા.
એ કરણી સેના ના કરણી સેના સાહેબ અલગ છે, એના વિશે હું કઈ નહીં તમને કહી શકું, કારણ કે એકંદરે અમે બધા એક છીએ, એકંદરે અમે બધા ક્ષત્રિયો જ છીએ, બરોબર છે?
પણ હવે ક્ષત્રિય સમાજ જાહે ક્યાં?
એટલે અમારું જે ક્ષત્રિય.